સુરત સિવિલ હોસ્પિટલમાં એક ગંભીર ઘટના સામે આવી છે. 3 વર્ષની બાળકી સાથે લેડીઝ ટોયલેટમાં વૃદ્ધ દ્વારા અડપલા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બાળકીની માતાએ વૃદ્ધને માર માર્યો હતો. હાલ તો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. શહેરના મજરા ગેટ ખાતે આવેલી સિવિલ હોસ્પિટલમાં એક આધેડે મહિલા ટોયલેટમાં ઘૂસીને બાળકીની છેડતી કરતા ભારે હોબાળો મચ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ બાળકીની માતા રણચંડી બની હતી અને નરાધમ આધેડને પકડીને જાહેરમાં જ તેની ધોલાઈ કરી હતી. આ મહિલાએ ચપ્પલથી આધેડને જાહેરમાં ફટકાર્યો હતો. આ ઘટનાને સિવિલના સ્ટાફ તથા અન્ય દર્દીઓએ રેકોર્ડ પણ કરી લીધો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ સિવિલનું વહીવટીતંત્ર પણ સફાળું જાગ્યું હતું. હાલમાં સિવિલના વહીવટીતંત્ર દ્વારા સમગ્ર પ્રકરણની તપાસ હાથ ધરવામાં આવી છે અને સુરત સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટે તપાસના આદેશ આપ્યા છે.
હા, નમસ્કાર. આ એક વીડિયો સામે આવ્યો છે જે સિવિલ હોસ્પિટલના અંદરનું કેમ્પસનું લાગે છે, જેમાં એક લેડી એક પુરુષને એ માર મારે છે ચપ્પલથી. આમાં વિગત એવી મળી છે કે આ માણસે કંઈ નશેડી છે અને એક 3 વર્ષની બાળકીની છેડતી કરેલી છે. તો આ માહિતી મને આજે મળેલી છે, જેની વિગતવાર આ એક ગંભીર બાબત થયેલી છે, જેની વિગતવાર હું તપાસ કરીને નેસેસરી એના જે સ્ટેપ્સ છે એ લેવાનું શરૂ કરીશું. એ જોઈને અમે અમારા સિક્યુરિટી ગાર્ડને અને ઓફિસરને ઇન્ફોર્મ કરી દીધું કે ભાઈ, આવો બનાવ ફરીથી ના બને એની તકેદારી રાખવાનું રહેશે.